નમસ્કાર, હું ગોલાણી સીતા. પેલા આપ સૌને યુટ્યુબ મારા તરફથી તો પેલા જય માતાજી. તો આજે આપણે જો ભણીને વી આવ્યા છે વાડીએ અને મારા મમ્મી, મારા પપ્પાની, રોહિત ને હિતાક્ષીની હંધાઈ શું કરે છે, તો આપણે હાલો જોવા જાવી. હાલો આપણે વાલતા થાવી, શું કરતા હોય. હે, અહીંયા શું કરો છો તમે?
ઓળો બનાવે છે ને એટલે માંડવી જો તોડવી છે. ઓળો
ઓળો બનાવવાનો છે. હાલો હું માંડવી તોડાવું, શીંગ તોડાવું. જો માંડવી થારી તમે તોડી નાખી. હું તો જો એ તમે કોઈ માંડવી પૂછીને તો ખેઈ છે ને પાછી?
ના ના, અમે પાણી પાતા હતા ને એટલે ધોરિયો કર્યો છે ને એટલે માંડવી ખેઈ એટલે અમે જો તોડવી સીવી.
ઠેક, નકર પછી જો નાની દીદી એને આટલી શીંગ તોડી નાખી છે. આટલી શીંગનો આપણે ઓળો કરવાનો છે કા રોહિતા?
હા, કરવાનો છે ઓળો.
ઈ તો કે મમ્મી ને પપ્પાની ક્યાં ગયા?
હલર આવ્યું છે ને તે ના કામ કરે છે.
શું કામ કરસ ના?
ઈ મને ખબર, સાળે છે.
હાલ તો જોવા જાવી.
હાલ આપણે જોવા જઈએ.
હાલ હાલ, પછી આપણે આવીને શીંગનો ઓળો બનાવવો છે કા હિતાક્ષી? અને મુકતા જાવી આપણે. આપણે આવી શીંગ ઊભી છે, આપણે સામે ઊભી ને ઈ તો છે ને ગુવાર છે. અત્યારે ગુવારનો ભાવ બહુ સારો છે. કેવો મોટો ગુવાર ઊભો છે લીલો સમ. અને આપણે માંડવી જો આવી છે, કેવી તમને લાગી માંડવી મિત્રો? તો કોમેન્ટ કરજો કે માંડવી કેવી છે એવી. જો આપણે આવી શીંગ ઊભી છે અને જો લીલી સમ જેવી ઊભી છે. અને જો આ શીંગમાં અત્યારે ઓળો ખાય એવી થઈ ગઈ છે શીંગ. જો તમારે કોઈને ઓળો ખાવો હોય તો આજે આપણે ઓળા માટે શીંગ તો તોડી જ નાખી છે આપણે શીંગને. અને શીંગ એ બહુ સારી થઈ ગઈ છે. આપણે શીંગમાં હારવા જો ફૂલડા ઉગ્યા છે. અને આ બાજુ જો આપણે આમાં મગ ને સોળી ને એવું હતું ને એ તો ઉકલી ગયું, પડું સાફાઈ કરીને આમાં વટાણા સોળા હોતક વાઈ દીધા. હવે તો અમે જો આ પડું આખું તૈયાર કરી વાળ્યું હતું અને જો આમાં વટાણા સોળા હોતક વાઈ દીધા છે. હવે ઈ હોતક કાલ એક બે દીમાં ઉગી જાહે. આપણે આવો ગુવાર છે અહીંયા. જો આપણે વટાણા સોળા વાવ્યા હતા એ હોતક ઉગી ગયા છે, કોટાય ફૂટીને જો એ બે બે પાંદડા હોતક થઈ ગયા છે. જો અહીંયા વટાણા સોળા ઉગી ગયા છે. અને આપણે જો આવો ગુવાર છે, બહુ ઝાઝો જ નથી. આપણે ઓન તો થોડો છે, ગુવારની બજારે હારી છે. કાલે આપણે ગુવારને તો ઉતારી લીધો હતો, બજાર હારી હતી, પણ ઓન તો આપણે થોડોક જ છે, નકર તો કેવો વધારે ગુવાર હોય, લીલો સામ જેવો ઊભો છે. અને શીંગુ કેવી હારી હારી આવી છે. જો લોથા ને લોથા શીંગુ આવી છે આમાં ડાળીએ ડાળીએ. જો આપણે આવો ગુવાર છે, જો લીલો આગળ જેવો ગુવાર છે ને આમાં શીંગુ કેવી સરસ મજાની શીંગુ હોતક આવી ગઈ છે. આપણે આમાં જો મસ્ત શીંગુ આવી ગઈ છે આ ગુવારમાં. આપણે જો મોટો જબરો ગુવાર છે, ઓન તો આપણે થોડો ગુવાર છે, નકર તો વધારે ગુવાર હોય, પણ ઓન તો આપણે ગુવારની બજાર બહુ સારી છે. જો કેવો આમાં જો ગુવાર આવી ગયો છે, મસ્ત ગુવાર. આપણે જો ઘણો ગુવાર છે. અને આમાં મમ્મીની માપાની અડધી કાંઈક સાળતા છે. આજ તો અલર આવ્યું હતું અને આપણે તો વિયા ગયા હતા જઈને ભણવા. જો આપણે તો ગુવાર જો ઘણો ઊભો છે, આમ તો થોડોક છે પણ ગુવાર ઊભો છે બહુ સારો આપણે.
કેવો મસ્ત ગુવાર ઊભો છે. ગુવાર આપણે જો સારી શીંગું હોતક આવી ગઈ છે આપણે. અને આ બાજુ જો આપણે સોળા અને એવું બધું વાવ્યું છે. આ બાજુ તો આપણે સોળી ઉગી છે આપણે, હજી આમાં બહુ સોળી તો આવતી નથી. અને આ બાજુ આપણે સોળા વાવ્યા છે. તો હાલો હવે આપણે એમ આટો મારવા જઈએ. જો આપણે આ સોળામાં આપણે ફાલ હોતક આવી ગયો છે અને મોટા થઈ ગયા છે. આમાં પાણી પાવી એટલે ઓલા પડિયા સોળા હોય એ આપણે આમાં આવી જાય. અને જો મોટા મોટા ઘણા થઈ ગયા છે આપણે આ સોળા. અને જો આમાં જો ક્યાંક ક્યાંક પડિયા હોતક આવી ગયા છે. જો આવા પડિયા આવી ગયા છે આમાં. આપણે જોવા જવી કે મમ્મી ના પપ્પાની શું કરે છે. એવું જ લાગે છે આ ઝલર આવ્યું હતું એટલે અડધી જો કાંઈક સાળે છે. આ શું કરો છો?
આ અડધી છે ને હલરમાં આવી હતી ને તો કે સાળી નાખવી ને તો કાંઈક રેતી બેતી હોય એ બધું નોખવું પડે. એમ કરી મને દીધી તો નહીં.
જો આપણે આ જો અડધી જો આપણે દવણું કૂતરાની ઘોડે જો સાળે છે મમ્મી ના પપ્પા બે.
તો સારું જ પડે ને, કોણ કહેશે હવે? કાંઈ નહીં.
કોણ પાસે નથી હવા.
એટલે જો ધૂળ ને એવું બધું હોય નાના નાના દાણા એ અંદર હેઠે પડી જાય કામ.
તે સાફ તો કરવી જ પડે ને, સાફ કર્યા વગર હાલે?
તો આટલી અડધી થઈ કાંઈ ને.
અડધી સાફ કરવાનું કામ હવે ઉપાડ્યું છે કામની.
હા, જો સાળી હતી.
હા, કચરો હોય એ બારો નીકળી જાય અને અડધી અડધી હોય એ રહી જાય.
એમ થોડું જો.
આમાં સાણા ભરી કાઢ નાખીએ. હર્ષિતા,
લે તે આવી સર નાખ, લે તગારું ભરીને નાખ, હાલ. આવી છે.
લાવો લાવો, તગારું ભરી નાખો. આગી આગી.
નાની બેને નથી નાખવા, તો નાખ બટા.
બસ એટલું નાખ.
ભણો.
કામ કરવું.
આમાં તગારું નાખ એટલે હું તો કપા સાળી દઉં.
બસ તગારું તગારું નાખ એટલે હાથ નાખવું પડે. હવે ન નાખ.
એમ સાણું આય.
હા, જો કૂતરાનું હોય એ આઘું વયું જાય ધૂળ કે એવું સમજી કામની.
હા,
હજી તો અડધી હેઠી વહી ગઈ છે કે.
ભલે હોય.
કેવી હોય એ વય જ જાય.
એ તો કાઢી નાખ.
જે પાસે
હવે કૂસો હોય એ જો વયું જાય.